જંબુસર એસટી ડેપોથી ટંકારી ભાગોળ સુધીના રોડના કામ દરમિયાન વરસાદ પડતા કામ રોકી દેવામાં આવ્યું હતું, પરંતુ અગાઉ વરસાદ દરમિયાન ચાલુ રહેલા કામનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા નગરપાલિકાના ઇજનેરને સુરત આરસીએમ દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો. આ મુદ્દે જંબુસર આમોદ મત વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામી સતત મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરતા ક્વોલિટી કંટ્રોલ ચેક પછી કામ ફરી શરૂ કરવાની મંજૂરી મળી છે. તેમનો અથાગ પ્રયાસથી આજથી રોડનું કામ ફરી શરૂ થયું છે. દરમિયાન કોંગ્રેસ પાર્ટીએ રોડનું કામ તાત્કાલિક શરૂ ન થાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી, પરંતુ નગરપાલિકાને ચૂંટાયેલા સભ્યોની ઝડપી કાર્યવાહીથી આંદોલન પહેલા જ કામ શરૂ થતા રાજકીય ગરમાવો વધ્યો છે. પ્રજા બહુ લાંબા સમયથી રાહ જોતી રહી હતી અને હવે કહે છે, પાર્ટીઓ વચ્ચે જે લડાઈ હોય તે હોય, અમારી વર્ષોની માંગણી તો પૂરી થઈ રહી છે.
એટલે અમે ત્યાં જવાના છે, અમે કિમોદ બી જવાના છે, દહેલમ બી જવાના છે, બીજા અનેક ગામોમાં જવાના છે અમે. તો પૂરતી અમારી પાસે પૂરતા માહિતી આવ્યા પછી અમે જવાના છે. સાથે સાથે જંબુસરની વાત કરું, છેલ્લા ઘણા સમયથી શહેરની અંદર મીઠું પાણી આવતું નથી. જ્યારે હું ધારાસભ્ય હતો ત્યારે પ્રવીણભાઈ દુબેના ઘેરથી જ્યારે પ્રમુખ હતા ત્યારે ખોટી રકમ પણ આપેલી. આજે જે પ્રોજેક્ટ છત્રસિંહભાઈ મૌર્યના વખતથી મંજૂર થયેલો, આજે એ પ્રોજેક્ટ ક્યાં લટકે છે? તો ભાજપ વિકાસની વાતો કરે છે. જંબુસર શહેરના લોકો આજે ખંજવાળ અનેક સમસ્યાથી પીડાય છે. વેચાતું પાણી લેવું પડે છે. ગરીબ લોકો ક્યાં જાય? મારે સત્તાધીશના લોકોને કહેવું છે કે આ શહેરનું પાણી વહેલી તકે આવે. આવનારા દિવસોની અંદર ઓગસ્ટ સુધીમાં પાણી નહીં આપે તો અમે અમે એ પણ આંદોલન કરવાનું છે.
માટેની તપાસ થવી જોઈએ અને આ રોડ ચાલુ ચોમાસામાં બને છે એની પણ તપાસ થવી જોઈએ. આજે રોડનું કામ ચાલુ કરી દીધું છે એટલે અમે આંદોલન એ કરી અને અમારા કોંગ્રેસે આંદોલન કર્યું એટલે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિ, ધારાસભ્યથી લઈને નગરપાલિકા સુધીના, જિલ્લા પંચાયત સુધીના તમામ લોકો એક્ટિવ થઈ અને રાતોરાત રોડ ચાલુ કરાવી દીધો. તો આટલા દિવસ તમે ક્યાં હતા? કોંગ્રેસે આંદોલનની જાહેરાત કર્યું ને તમે લોકોએ ચાલુ કરાવી દીધું. બાકી ભ્રષ્ટાચારથી બચે, કુદરત તમને બચાવે. બત્રીસ વર્ષ સુધી તમે સત્તામાં છો, એને તમને ચરબી ચડી ગયેલી છે, નશામાં છો. હવે તમે ઘેર જવાના એ ચોક્કસ વાત છે.
મુખ્યમંત્રી દ્વારા આ રોડ બંધ કરવામાં આવ્યો હતો અને મુખ્યમંત્રીના આદેશથી જ આ રોડ શરૂ કરવામાં આવ્યો છે, એ બાબતે આપનું શું કહેવું?
મુખ્યમંત્રીના આદેશથી બંધ કરવામાં આવ્યો, અધિકારીએ કીધું. જો જો કોન્ટ્રાક્ટર ચાલુ વરસાદમાં કામ કરતો હોય ને સોશિયલ મીડિયાના જમાનામાં ત્યાં સુધી પહોંચ્યું હોય તો મુખ્યમંત્રી કે અધિકારી એને બ્લેકલિસ્ટ કરવાની જરૂર હતી. જે કોન્ટ્રાક્ટર ચાલુમાં વરસાદે કામ કરી શકે, ખરાબ કામ કરી શકે, એને બ્લેકલિસ્ટ કેમ ના કર્યો? કમલમમાં પૈસા ધરાવે એટલા માટે બ્લેકલિસ્ટ ના કર્યો?
લોકોએ ચક્કા જામના ને એવા કાર્યક્રમો પણ આપી દીધેલા, પણ એવું કશું હતું નહીં. ક્વોલિટી ચેકના પર્પઝથી જ આ કામને આપણે સ્થગિત કરેલું. વરસાદ બી બહુ હતો. હવે વાતાવરણ ખુલી ગયું છે ત્યારે આપણે આ રોડનું કામ પુનઃ શરૂ કરી રહ્યા છે. આજ આપના મીડિયાના મિત્રોના માધ્યમ દ્વારા લોકોને પણ અપીલ કરવા માગું છું કે આ રોડ બની રહ્યો છે, આટલો સરસ રોડ જ્યારે ચોર્યાસી ગામને જોડતો લોક તાલુકા અને શહેરના લોકો આ રોડનો ઉપયોગ કરી રહ્યા છે, તો આ રોડ આપણો છે, મારો રોડ છે.
એ રીતે દરેક લોકોના મનમાં ભાવના ઊભી થાય અને આ રોડ બનવામાં આપણે બધા સહકારની ભૂમિકામાં રહીએ, આપણે લોકોને સહકાર આપીએ. થોડી તકલીફ રહેવાની છે, આટલો સરસ રોડ બની રહ્યો છે તો નાની મોટી તકલીફો રહેવાની છે. એ તકલીફોને આપણે કોઈ ઇસ્યુ કે વિષય ન બનાવી અને આપણે થોડું ઘણું let go કરીને બી આ રોડ સરસ રીતે બને તો ગામનો એક સુંદર રોડ બનશે અને આપણે જ લોકોએ વાપરવાનો છે. તો નગરપાલિકાનો રોડ નહીં, મારો રોડ બની રહ્યો છે, એ રીતે સહકારની ભૂમિકામાં આપણે બધા રહીએ એવી અભ્યર્થના છે. ફરી એકવાર આ કામ શરૂ થયું છે એવું જાહેર જનતાને આપણા આજે તમે જોયું છે, માધ્યમથી જણાવવામાં આવેલું છે. એટલે કોઈ એવો બીજો કોઈ સબ્જેક્ટ કે વિષય હતો નહીં અને લોકોએ જો અફવાઓને દુષ્પ્રચાર કરેલો છે તો આપણે બધા એનાથી બચવું. આભાર.